તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો, વાગી ગયા છે અટાણે 1:30 વાગી ગયા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે. બાકી મિત્રો, મસ્ત મજાનો સવારે આપણે બ્લોગ નથી ઉતાર્યો, કંઈ દેખાડવા જેવું નહોતું. બાકી મિત્રો, આપણે આજ સતી આવ્યો હતો ભૂંડડી, ઓલી સોરી, સોનાલિકા લઈને ટ્રાય કરી, ના આવેલું, પણ ભીખેડે તો હાલી ગયા, પણ અમારે વડા ટ્રેક્ટરથી ના આવેલું ને એટલે સોનાલિકાથી ભાઈ બેલો આંકવાની ટ્રાય કરી, પણ ના હેઠું હાલ્યું એટલે ના આવ્યું. બાકી બપોર પહેલાં આપણે ભેહું ચારવા ગયા હતા, એટલે ભેહુંનું પછી કેમ ઉતારવું? સવારે બપોરમાં એક ક્લિપ ઉતારી હતી, તમને નાખી દઉં. બાકી ચાલો, અટાણે ભેંસું ભેંસું મૂકીને તમને દેખાડું. ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે આવી ગયા અહીં ભેહું ચારવા ને ભેહું ચારવા માથે આપણે બેસી ગયા અહીં ભેં માથે, ગોટી માથે. ગોટી ચરે છે ને આ બાકી બધા જો રમથાળિયા કરે છે. બાકી એક પાટી બેસી ગઈ છે ફાઇનલી ગાઈસ, અને આપણે ગોટીમાં જ બેસી ગયા. રાજુડે વાંસે એક વાં સરે, એક અહીં સરે, બાકી બધા અહીંયા છે ને જાવીદભાઈ જો લાકડી લઈને ઊભા છે ને આપણે ગોટીમાંથી બેસી ગયા છે. અહીં હેઠું બેહાય એમ નથી, હેઠું ભાઈ આ બધું ભીનું છે એટલે આપણે અહીંયા બેસી ગયા. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, રાજુ બની ગયો આંકડા શાસ્ત્રી, આંકડાને ધારણ કરનારો રાજુ જોઈએ. અને ભાઈ ઈ આંકડા શાસ્ત્રીઓ અને ઈ આંકડો ધારણ કરનારો રાજુ, ઈ રાજુ. ચાલો કન્ટિન્યુ. એ બે શબ્દ કહેવાય છે. વાહ, ક્યાં ઘૂર કે દેખ રહા હે રે છિનલ. એ લે, આંકડો ધારણ મૂકી દીધો, નથી કરવો, લઈ ગયા. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, મસ્ત મજાના 2 વાગી ગયા અને જો આ પોપિયું હવે પાકી ગયું છે. હવે આને આમ કરી અને ઉતારી લેવાનું. ये देखो ગાઈસ, ये પક ગયા હે. તો ભાઈ, આ પોપડીનું આપણું ભાઈ પેલું પોપિયું હોય, પેલું પોપિયું ભાઈ જોઈ લ્યો. ચલો કન્ટિન્યુ, તમને દેખાડું કેવો આનો ટેસ્ટ છે, મીઠી છે કે પછી. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, જો આ રહ્યું આપણું પોપિયું ભાઈ, કાપીને રેડી કરી નાખ્યું. ટેસ્ટ કરી લો ભાઈ, મસ્ત મજાનું મીઠું છે, હાકર જેવું છે એવું. બાકી ચાલો ખાઈ લઈને એન્જોય કરી પેલું પોપિયું. મિત્રો, આપણે નીકળી ગયા અહીંયા આપણી સાઈન લઈને. ઘણા સમય પછી આજે સાઈન આખી છે મિત્રો. હવે આપણે જઈએ હા ભાઈ આપણે નવે ગામ, કારણ કે થોડો પેપર લેવાનો હોય તો ચાલો જઈએ નવે ગામ. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને બીજે હું કઈ, ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો, આપણે અહીંયા આવી ગયા છે ને જો આ દુકાન બંધ છે કિશોરભાઈની. હવે ચાલો શું થાય જોઈ જઈએ આગળ. ને બાકી તો જો આપણી સાઈન અહીંયા આવી રહી, કેટલા દિવસો પછી ભાઈ આવી છે, કઈ ઉઘડે કંઈ નક્કી નથી. તો ચાલો જોઈએ હવે કઈ ઉઘડે, ફોન કરીને બીજું શું થાય. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, મસ્ત મજાના નવે ગામથી આવી ગયા ને જો તમને દેખાડું, આ સાઈડ માલ બધા છૂટીને વયા ગયા છે. આજે આપણે મૂકવા જવા ના પડ્યા. તમને દેખાડું જરૂર, જોઈ લ્યો, એકે માલ નથી. દેખાય.
આ સાઈડ બે છે પણ એ છે ને ભાઈ, કે મિત્રો આ સાઈડ બે છે પણ એને નતા છોડવા, કારણ કે મિત્રો એ છે ને હાવ અપવાદમાં જ આવે. અપવાદમાં કેમ અપવાદ કઈ? અપવાદ એના માટે એમ કઈ કે ભાઈ ઈ ચરે નહીં ભીડમાં, ભાગ ભાગ કરે રાખે ને બીજા હું બાંધ્યા રાખે, એટલે બીજાનું ભાઈ ચરવાનું બગાડે, એટલે એને એનું નામ આપી દીધું અપવાદ. અને એક ભાઈ આપણે ઘેટી ભેંસ છે ઓલા વડા શિંગડાવાળી, એ ના હાલી શકે એટલે નથી છોડતા. એટલે બાકી એનું નામ બધાને અપવાદ છોડ્યું છે, ખાલી આ એક ઘેટી ભેંસને છોડીને બાકી બધા અપવાદ. એટલે ચાલો કન્ટિન્યુ. સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના એકદમ થઈ ગયા છે, નાહી ધોઈને રેડી. સમજો પણ એ પાણી પડી જશે. બાકી મિત્રો, આપણે આવી ગયા અગાસી માથે અને તમને ખબર જ હશે કેમ આવ્યા અહીં, ખબર પડી ગઈ. ચાલો ફટાફટ ઉતાર નાખી, કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો. ચાલો એન્જોય કરો શાયરી. કે કદીક સીધું કદીક આડું, ચાલ્યા કરવાનું આ ગાડું. કે કદીક સીધું કદીક આડું, ચાલ્યા કરવાનું આ ગાડું. કર્મની ઘંટડી દોડતી રહેશે, કે કર્મની ઘંટડી દડતી રહેશે. થોડું ઝીણું અને થોડુંક જાડું. સપનાઓ રોકે ત્યાં તો, કે સપનાઓ રોકે ત્યાં તો ઈચ્છાઓનું આવતું ગાડું. આંસુના તોરણ બાંધીને આંખો પૂછે સેલ્ફી પાડું? કે આંસુના તોરણ બાંધીને આંખો પૂછે સેલ્ફી પાડું? આ જીવન છે અડવિતરું બસ, કે આ જીવન છે અડવિતરું બસ, દિલથી જીવી લો થોડું, કે દિલથી જીવી લો થોડું. બાકી તો મારો ઠાકર કરે એ ઠીક હો. તો ફાઇનલી મિત્રો, શાયરી એકદમ થઈ ગઈ છે મસ્ત મજાની ડન. અને મિત્રો, આજ શાયરીમાં બહુ વાર ના લાગી, વાગી રહ્યા છે અટાણે 4:55. તો મિત્રો, આગળ હજી આપણે છે ને આજ મોડું થઈ ગયું શાયરી ઉતારમાં અને માલ બાલ હવે આવશે આપણે. આજ લેવા નથી જવાના, આજ મોડું થઈ ગયું હતું. એટલે ચાલો મિત્રો, આજ નવે ગામ ગયા ને એમાં બધું આજ મોડું થઈ ગયું. બાકી ચાલો હેઠે જઈએ અને બધું એડિટિંગ પતાવી નાખી તો માલ બાલ આવી જાય. કલાકમાં લગભગ નહીં મુકાય, 6:30 થઈ જાય બ્લોગમાં. બાકી ચાલો નીચે જઈએ અને શાયરી એડિટિંગ બધું કરી નાખી. ચાલો કન્ટિન્યુ. સો ફાઇનલી મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડાયરે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરો, ના ગમે તો લાઈક કરી નાખો. બાકી ચાલો મળીએ કાલ. Continue, sorry, bye bye.